પણ આ જો પડતા પડતો રહી ગયો, બચી ગયા બચી ગયા. તો મિત્રો આપણે હવે રામદેવરાથી ઘરે જઈ રહ્યા છીએ અને આપણે પહેલા આવ્યા હતા એનાથી અત્યારે આ ફરે અમારા બધા મિત્રો કે અલગ રસ્તો લેવો છે, તો અલગ રસ્તેથી ઊંડુવાળા રસ્તેથી જઈએ છીએ. અને આ વચમાં સફેદ રણ આવ્યું છે, વ્હાઈટ ડેઝર્ટ. અને આ જુઓ સુમસાન રસ્તો છે. આ મેં એક ભાઈને પૂછ્યું કે આ રસ્તા ઉપર ચાલીસ કિલોમીટર સુધી આવું ને આવું જ છે, કોઈ દુકાન નહીં, કોઈ કશું જ નહીં, પાણી પાણીની પણ સુવિધા નહીં મળે. અને આ જુઓ તમે કેટલું રણ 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 પડ્યું છે, એકદમ સફેદ રણ. અમારા આ ભાઈઓ લઈને આવ્યા અમને આ બાજુ. તો આપણે પેલા રસ્તે જતા હતા અને એ રસ્તેથી પછી દૂર હતું તે પાછા વળ્યા અને હવે આગળ જતા રસ્તામાં બધાને બાઇક ગરમ થઈ ગયા છે, એટલે ટાયર થોડા થોડા ઠંડા કરે છે, જેમ કે ટાયર ગરમ થઈ ગયા હતા એટલે ઠંડુ કરવા અમારે હરીશભાઈ ઠંડુ કરીને ઠંડુ કરીને આવ્યા બારે. નહીં કરવાનું ઠંડુ તમારે? ચમ ભાઈ કરીને આવ્યા છે એ બારે ઠંડુ. આપણે હોજ પડી ગઈ છે અને હવે બીજી જગ્યાએ કોઈ કેમ્પ આવે અહીંયા રાત્રે રોકાણ કરવાનું છે, જમી અને સુઈ જાશું, સવારના વહેલા નીકળીશું. અને અમારે આજે અમે રામદેવરા આયા ને એનું ઓલ ક્રેડિટ નિકુલભાઈને જાય છે, કારણ કે નિકુલભાઈ બાઈક કાલનું એક ધાર્યું ડ્રાઈવ કરે છે. મેં લગભગ કાલથી અને આજ વચ્ચે થઈ અને દોઢસો કિલોમીટર સમથિંગ મેં ડ્રાઈવ કર્યું હશે, બીજું બધું ડ્રાઈવ તો નિકુલભાઈને જાય. તો નિકુલભાઈ thank you, તમારો આભાર કે તમે બાઈક એક ધાર્યું ડ્રાઈવ કર્યું. શું કહેશો હવે?
બાઈક ચલાવો યાર કાઠું પડે યાર.
બાઈક
ચિરાગલાલ ચલાવતા જ નહીં બાઈક જ નહીં ચલાવતા.
મને યાર લોંગ રૂટની અંદર કોઈ સાથે હોય ને મારી સાથે તો હું બાઈક ચલાવવાનું એટલું પસંદ નથી કરતો, કારણ કે જે સાથે હોય એ સારું ચલાવતા હોય છે મારાથી, હું એવું માનું છું. અને નિકુલભાઈ સારું જ ચલાવે છે અને નિકુલભાઈ આગળ પણ તમે આવું ને આવું સારું ચલાવતા રહેજો.
બાઈક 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 ચલાવવો કે ચિરાગલાલ ને ખબર પડે છે, બીજું કશું નથી.
ના એવું જોરનું ને એવું હાટું નહીં, પણ કે જે
ના જોર પડે મને કે હું નહીં ચલાવું, પાછળ બેસીશ કે.
હા મને પાછળ બેસવાનું શાંતિથી મજા આવે, આપણે મોબાઈલ મોબાઈલ જોઈએ અને ઓર મજા આવે. એટલે નિકુલભાઈ બાઈક ચલાવે છે ને આપણે જઈએ છીએ. રસ્તો પણ બહુ ઢાળવાળો છે, જુઓ ધીમે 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 જઈ રહ્યા છીએ. તો હવે મળીએ ડાયરેક્ટ કેમ્પ ઉપર.
આપણે ધોળાનાળા આદેશ સેવા કેમ્પમાં આવી ગયા છીએ. આ જગ્યાએ આપણે રાત્રે રોકાણ કરવાનું છે અને આપણે જમવા બેસી ગયા છીએ. આપણા બધા મિત્રો પણ સામે જમી રહ્યા છે અને જમવાનું બહુ સરસ મજાનું મસ્ત છે. અને સવારે આપણે નીકળવાનું છે ભીનમાલ અને ભીનમાલથી સુંધા માતા અને પછી ડાયરેક્ટ થરાદ જઈશું.
તો મિત્રો આપણે અત્યારે હવે જાગી અને નીકળી ગયા છીએ અને આપણે આજે રણુજા યાત્રાનો ત્રીજો દિવસ હતો. હવે આપણે નીકળી ગયા, સવારના વાગી ગયા છે સાત અને અત્યારે પણ સવારમાં સમય છે અને પબ્લિક ચાલવાની ચાલુ થઈ ગઈ છે, સામે પબ્લિક આવે છે અને આપણે હવે નીકળી ગયા છે. હું અને નિકુલલાલ અમારા પાછા આવી ગયા છે ડ્રાઈવર સીટ ઉપર, હવે જઈ રહ્યા છીએ. જય બાબારી.
જય બાબારી, જય બાબારી,
હા, વલોક ને જમીન.
જય બાબારી.
તો મિત્રો, આપણે બધા મિત્રો જાતા હતા અને પછી આગળ આવીને બધાએ વિચાર્યું કે હવે સુંઢાજી જવું છે, એટલે હવે અમે બધા આ રસ્તો લઈ લીધો છે સુંઢાજીનો અને અમે આગળ આવીને ઊભા છીએ અને પેલા બધા આવેરા બાઇક લઈને પાછો જો કાંઈ ઘા બાઇક આવેરા બધાના, એટલે હવે જઈએ ડાયરેક્ટ અમે સુંઢાજી. જો આ બાઇક નીકળ્યું હિતેશભાઈનું, આ બાઇક નીકળશે અનિલભાઈનું અને પેલું હરેશભાઈનું. તો હવે મળીએ આપણે આગળ સુંઢાજી બાજુ.
તો આપણે હવે ભીનમાલ આવી ગયા છીએ. હવે જવાનું છે સામે મંદિર છે, ખીમત માતાનું મંદિર, ત્યાં દર્શન કરી આવીએ અને અહીં દર્શન કરી અને સુંઢાજી દર્શન કરવાના છે અને પછી થરાદ જવાનું છે. તો આપણે નીકળ્યા હતા રામદેવરાથી, રામદેવરાથી ભીનમાલ, ભીનમાલથી સુંધા માતા, સુંધા માતાથી થરાદ. તો હવે જઈએ આપણે મંદિરે. બાઈક ઉપર જાયગા? હે અનિલ, આટલું ઊંચું બાઈક જાય છે, ક્યાં રાખશે બાઈક? ક્યાં રાખવું છે? હે એ વાત કો
મિત્રો, ભીનમાલ પહાડ એક એવો માત્ર પહાડ છે કે જેના ઉપર આપણે બાઇક લઈ અને ચડી શકીએ છીએ. એના ઉપર એવો રોડ બનાવેલો છે, એ ટાઈપનો પહાડ છે, એટલે એના માટે રોડ બન્યો છે અને રોડ બનાવવામાં આવ્યો જેનાથી આપણે બાઇક લઈ અને ઉપર ચડી શકીએ.
તો આપણે ફાઇનલી ખીમજ માતાના મંદિરે આવી ગયા, જ્યાં ઉપર માતાજીનું મંદિર છે અને નીચે બધા અહીં કને ઊભા છે, બધા ફોટા પાડે છે, સેલ્ફી પાડે છે. અને આપણે બાઇક શેક નીચેથી ઉપર સુધી લઈને આવ્યા. હવે આપણે નીચે જુઓ કેટલું બધું નીચું છે. એ એ આટલે નીચેથી બાઇક લઈને આવ્યા. આવું ટાઈપનું બધું બનાવેલું છે અહીં કને દેખાય છે આપણને. જો જો પેલા બાઇક આવેરા, હા જો એટલે એટલેથી આપણે બાઇક લઈને આવ્યા. જો ઓલો બાઇક કેવડા એવડા લાગે, હાવ નાના રમકડા જેવડા. આ ગાડી જાય રહી, એટલેથી આ બાઇક આપણે લઈને આવ્યા એ રસ્તેથી. પેલો ગેટ છે, એ ગેટથી બાઇક આમ ફરતું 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 સાપ સીડીના જેમ આવ્યું એ. અને હવે આ મંદિર છે આટલે. હમ જો નીચે ભીનમાલ શહેર છે, જેવડું હાવ નાના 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 ડબ્બા જેવડા ઘર દેખાય છે આખા. અને તમે સીડીથી આવવા માંગતા હોય ને તો તમારે સીડીથી આવવું હોય તો તમે અહીંથી આ સીડી છે, આ સીડીએ સીડીએ સીડી આવી શકો અને બાઇકથી અહીં આવે. અને હવે આપણે જઈએ ઉપર માતાજીના દર્શન કરવા માટે અહીંથી ઉપર. આ ઉપર આ મંદિર છે. અમારા આ બધા બીજા મિત્રો આજે આવ્યા, હું અને સુનિલ અહીં કને છીએ. હવે જઈએ ઉપર. જય ખીમત માતા. આપણે મંદિરની અંદર આયા, પાણીની પરબ છે. ચંપલ બીજા ઉપર લઈને આવો તો અહીં મૂકી દેવાના. અને માતાજીનું મેન મંદિર આ છે. અને આપણે જો અંબાજીની અંદર ત્રિશુલ લગાવેલું છે માતાજીનું, એવું ને એવું ત્રિશુલ અહીંયા પણ છે. થોડી આટલી સીડીઓ ચડ્યા દોડીને, એમાં શ્વાસ ચડી ગયો. દર્શન કરી લઈએ માતાના. તો મિત્રો આ મંદિર છે અને અંદર એવું લખેલું છે કે વિડીયો અને ફોટોની મનાઈ છે, એટલે કદાચ ના લેવા દે. તો આપણે અહીંથી દર્શન કરી લઈએ માતાજીના. અને આ જગ્યાએ માતાજીના તમે જ્યારે ધૂપ દીપ અગરબત્તી લઈને આવો તો તમે આ જગ્યાએ કરી શકો છો. અને માતાજીની ચૂંદડી બીજી હોય તો તમારે અહીં બાંધી દેવાની. અને આ મોટો બેલ લગાવેલો છે પણ બાંધી દીધો છે. તો અંદર શૂટિંગ નહોતા કરવા દેતા, પણ આપણે આ બારે પ્રદક્ષિણા કરાય એનું શૂટિંગ લઈ લઈએ થોડું, કારણ કે અંદર અલાઉડ નહોતું.
અંદર લીધો ને. જો આ માતાજીની અખંડ જ્યોત ચાલુ છે અહીંયા. હવે આપણે નીચે જવાનું છે અને આપણે નીચે બાઇક લઈને જઈ રહ્યા. બાઇક સ્ટાર્ટ જ નહીં કર્યું, એકદમ બંધ જ છે, પોઈન્ટ જ નહીં પાડ્યો. અને હવે આપણે ડાયરેક્ટ જ એકદમ એટલો ઢાળ છે ને તે જેટલું આપણે ચડવામાં તકલીફ પડી હતી ને એની તો તો ઘણી આસાની થઈ જશે ઉતરવાની અંદર. તો હવે આપણે ડાયરેક્ટ નીચે ઉતરી જઈએ. પોઈન્ટ બતાવો. ફાઇનલી આપણે હવે નીચે આવી ગયા અને હવે બધા બીજા ત્રણ મિત્રો આપણા બાઇક લઈને નીચે ઊભા છે. હવે આપણે આવી ગયા નીચે અને હવે બાઇક સ્ટાર્ટ કરીશું અને આપણે હવે જઈશું સુંઢા માતાજી તરફ. હવે નીકળવું છે ને ડાયરેક્ટ ને? તો મિત્રો હવે આપણે ભીનમાલથી જઈએ હવે સીધા આપણે સુંધા માતા. તો હવે જઈએ સુંધા માતા, ભીનમાલ માતાજીના દર્શન, ખેમચરી માતાજીના દર્શન કરી નાખ્યા. તો મિત્રો આપણે આવી ગયા ટેમ્પલ ઓફ સુંધા માતા. આપણે સુંધા માતા આવી ગયા. આ સુંધા માતાનો ગબર છે, પહાડ, સુંધા પર્વત, અને સામે સીડીઓ છે અને લિફ્ટ છે, એની ઉપર આપણે જઈએ. હવે જોઈએ લિફ્ટ ઉપરથી જવાય છે કે સીડીથી જવાનું થાય છે. તો આપણે આ સુંધા ગેટ છે અને હવે ગેટથી એન્ટ્રી કરીએ. હા, ચાલુ કરી દીધો બ્લોગ.
લપ કરે ચાલે.
હા, લપ કરીશું.
તો મિત્રો, આપણે સુંઢા પર્વત ઉપર આવી ગયા અને અત્યારે આવ્યા હતા. અમારે આ સમાજની ધર્મશાળા છે, એ જગ્યાએ નાયા અને પછી આવ્યા. જે અમારા બીજા મિત્રો હતા એ બધા કે અમારે લિફ્ટમાં આવવું છે. મેં કીધું તમે લિફ્ટમાં જાઓ અને હું ચાલીને આવું છું. તો હું પગથિયા ચડતો ચડતો આવ્યો તો એમની પહેલો પહોંચ્યો. આ જગ્યાએ આવી ફ્રેશ થઈ ગયો, નાહી ધોઈ નાખ્યા અને પછી બેઠો અને એના પછી દસ મિનિટે લિફ્ટમાં આવ્યા. એટલે કે લિફ્ટમાં બહુ વેટિંગ હતું અને આપણે ચાલવામાં તો હું વેટિંગ હોય, પણ આ જો પડતા પડતો રહી ગયો. બચી ગયા, બચી ગયા. બહુ ચીકણું હતું, અહીંયા પગ મેલ્યો, લપસી ગયો. એટલે આપણે નાહી ધોઈ માતાજીના દર્શન કરી નાખ્યા. દર્શન હવે કરવા જવાના છે. દર્શન કરીને હવે ધીમે ધીમે જઈએ. હવે આપણે અહીંથી ઉતર અને આ જો કેવો મસ્ત પહાડનો વ્યૂ છે. જો મિત્રો, આ જગ્યાએ લપસતો લપસતો રહી ગયો. લપસ્યો હોત તો સીધો નેચો જોત. એટલે આવા જગ્યાએ જાવું નહીં. મેં તો અખતરો કર્યો, તમે આવો તો આવો અખતરો ના કરતા. હવે તો બધી જગ્યાએ જોઈ જોઈને પગ મેલવા પડશે. એટલે કહેવત નથી કે કોઈ ખખડે તો બીક લાગે કે સાપ આવ્યો હશે, એવું થઈ ગયું હોય. આપણે આવી ગયા નીચે. તો આ ગાઈસ, વાગી ગયા છે દોઢ અને આપણે જઈ રહ્યા છીએ હવે માતાજીના દર્શન કરવા માટે. આ જો બધાએ મારા પછી લેટ આવ્યા હતા, તો હવે મોડા મોડા નાયા છે, એક એક દોઢ દોઢ વાગે નાયા છે અને હવે મંદિરે મારી સાથે આવે છે. મિત્રો, મેન તો પહેલું કે ચાલીને આવવાનું કારણ એ હતું કે આપણે શાંતિથી આવીએ, કુદરતી નજારો જોવા મળે અને કેવા શાંતિથી આમ બજાર જોતા જોતા આવીએ, એટલી મજા આવે ને કે કુદરતે આપણને અત્યારે હજી આપણે યુવાન છીએ, આપણા પગ હયાત છે, આપણે જો ઉંમર થઈ ગઈ છે તો ધીમે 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 લિફ્ટમાં આવીએ, ધીમે ધીમે આપણે પગપાળા આવીએ. જો કેટલી પબ્લિક આવે છે. જો આ જગ્યાએ ધૂપ કરવાનું છે અને આપણે આ ભીનમાલની અંદર ત્રિશૂળ લગાવેલું હતું ને, એવું ને એવું જ ત્રિશૂળ છે આ જગ્યાએ પણ. અને જે તમે પ્રસાદી લઈને આવો ને એનું ધૂપ આ જગ્યાએ કરવાનું, અંદર કોઈ ધૂપ કરવા દેતા નથી. અને બધી ધૂપ બીજા બધે પબ્લિક અહીં કને જ કરશે અને બહુ પબ્લિક છે દર્શન કરવા આવેલી પણ. જો મિત્રો, આ રહ્યા બધા ફરીથી નીચે આવ્યા ને એટલે લિફ્ટમાં આવ્યા, હું ચાલીને આવ્યો તો હું આમની પહેલો નીચે આવ્યો. બોલો, હવે આ બધા લિફ્ટમાં આવ્યા હતા અને હું નીચે. ચમ નિકુલલાલ, તમે લિફ્ટમાં આવ્યા? એ હિતેશભાઈ, તમે લિફ્ટમાં આવ્યા? હિતેશભાઈ મોઢું બતાવવા લાયક નથી રહ્યા હવે. આ બધા લિફ્ટમાં આવ્યા હતા અને હું ચાલીને આવ્યો ધીમે ધીમે મોજ મસ્તી કરતો કરતો, તો એ આમની પહેલો આવ્યો, કારણ કે એટલું બધું વેટિંગ હતું.
તો મિત્રો, આપણે હવે અહીં કને ધોનેરાથી આગળ પહોંચી ગયા છે. નિકુલભાઈને, વિનોભાઈને અને અનિલભાઈને હવે ઘેર જવાનું છે. અહીંયાનો રસ્તો વાર્યો હશે અને મારે હજી અહીંથી વીસ કિલોમીટર જવાનું છે, એટલે અમે જઈએ. અને જો વાળ તો મારા નારિયેળના સોતરા જેવા થઈ ગયા છે. હવે ધીમે ધીમે આગળ જઈએ. માથું ફાટી જાય એવું દુખે છે, ગોળી લઈ લઈએ એક. જય માતાજી.